ના દંભ ના પાખંડ, વાત કરીએ હૃદય નીચોવીને. તો આપણે આ ચેનલ ઉપર બિલકુલ દંભ પાખંડ ઉપર ઘા કરીએ છીએ, શાબ્દિક પ્રહારો કરીએ છીએ. આપણે કુલડીમાં ગોળ નથી ભાગતા, કોઈ મીઠી મીઠી ચાસણીવાળી શુગર કોટેડ વાતો નથી કરતા. એટલે જ આપણે ચેનલનું નામ રાખ્યું છે ના દંભ ના પાખંડ, વાત કરીએ હૃદય નીચોવીને. તો આજે ફરી એક વખત હૃદય નીચોવીશું. કેટલાક લોકો, હમણાં હું રોડ ઉપરથી આવતો હતો એટલે વાતો કરતા હતા કે પૈસા ભલે આપણે ના કમાણા, મિલકત ભલે આપણે ન કમાણા, પણ ઇજ્જત બોસ આપણે કમાણા છીએ હો. તો મને મનમાં થયું ને, ઘણા બધા લોકો આવું ભારતમાં જનરલી બોલતા હોય છે, જે લોકો નિષ્ફળ હોય, વિફળ હોય, ફેલ હોય એ કે, તો એ લોકોને હું કહીશ કે પૈસા વગરના માણસની કોઈ ઇજ્જત જ નથી હોતી. ભીખમંગા, ભિખારી, ગરીબ લોકોની કોઈ ઇજ્જત હોતી નથી આ સમાજમાં. એટલે તમે પૈસા નથી કમાણા, ઉર્જા કોઈ પણ રીતે પેદા નથી કરી, તો તમે ભિખારી છો અને તમારી કોઈ ઇજ્જત ના હોય. લોકો તમને હવે ગામમાંથી તો કઈ રીતે કાઢી શકે? કાયદો અને વ્યવસ્થા છે, નહીં તો તમને ઘરમાંથી પકડીને કાઢીને ગામ બહાર નાખી દેવામાં આવે. એટલી હદે અકિંચન, નિર્ધન, ગરીબ લોકોને આ સમાજ નફરત કરે છે. તમને બધે જ તમારો છેદ ઉડાડી દેવામાં આવે. તો આ વિષયને લઈને થોડું બોલવું છે, પરંતુ એ પહેલાં આપ સૌને, પરિવારના સભ્યોને, મારા માટે જે સબસ્ક્રાઈબર છે એ સબસ્ક્રાઈબર નથી, ફેમિલી છે, પરિવાર છે. કેમ કે તમે બહુ બધા જ મને નિસ્વાર્થ પ્રેમ કરો છો, સાંભળો છો, મારું ઉત્સાહવર્ધન કરો છો. તો પ્લીઝ હાઈપ બટન, મારા જેવા જે નાના યુટ્યુબર છે, ક્રિએટર, એને સહયોગ કરવા માટે થઈ અને યુટ્યુબે હાઈપનું બટન વિકસાવ્યું છે. એ મારા વિડીયોની નીચે તમને જોવા મળે, તો ત્યાંથી મને એ બટન દબાવો, સ્કોર આપો, પોઈન્ટ આપો, તો વધુ લોકો સુધી મારા વિડીયો પહોંચશે. મારા વિડીયો તમને જીવનલક્ષી લાગે, પોતાના જીવનને રિલેટેડ લાગે, સમાજને, આસપાસના લોકોના જીવનને લગતા લાગે, પ્રાસંગિક લાગે, તો family WhatsApp group, friend WhatsApp ગ્રુપમાં પણ એને શેર કરો, જે નવા લોકો સુધી આ વિડીયો પહોંચે. પ્લીઝ સબસ્ક્રિપ્શન આપો, પ્રેસ પેલી ઘંટડી ઓન કરો, એટલે નવા નવા વિડીયો તમારા સુધી પહોંચે. કેમ કે યુટ્યુબની અલ્ગોરિધમમાં હું નહીં આવું, તો જીવનલક્ષી વાતો ત્યાં અને ટ્રેન્ડિંગ મુદ્દાઓ, ચટપટું, છોકરીઓ પેલી બધી રીલ બનાવે એ બધું આવે ત્યાં. પણ મારે વધુ લોકો સુધી પહોંચવું હશે તો તમારે જ મને સહયોગ કરવો પડશે અને આ રીતે તમે મને સહયોગ કરી શકો. તો પ્લીઝ સપોર્ટ મી.
હવે આ વાત જે મેં કરી કે ભાઈ પૈસા વગરના લોકોની કોઈ ઇજ્જત નથી હોતી, એમના માટે સમાજ, કુટુંબ, સંબંધી, મિત્ર, આ બધું આ બધું અસ્તિત્વ જ નથી ધરાવતું. તમારી પાસે પૈસા નથી, મિલકત નથી, ભૌતિક રીતે તમે સફળ નથી બે હજાર પચીસમાં, તો તમારે ભૂલી જવાનું કે તમારું કોઈ કુટુંબ છે, તમારે ભૂલી જવાનું કોઈ નથી હોતું તમારું. એ લોકો તમને કાઢી ન શકે, બાકી એ તમારો છેદ ઉડાડી દેશે એમના પ્રસંગોમાં, એમની ઇવેન્ટમાં. એટલે હવે ઘણા બધા લોકો કહેશે કે ભાઈ આ વાત તો બધાને ખબર છે. ખબર છે, પણ આપણે લોકો બહુ સમય બગાડીએ. આ મારા કુટુંબીને, આ મારા કાકા બાપાના અને આ સંબંધીને, અરે ભાઈ કોઈ મતલબ નથી. તમે શક્તિશાળી બનો તો બધા તમારા છે. તમે કશું કાં તમે લક્ષ્મી માતા ની સાધના કરી, માતા લક્ષ્મીને રીઝવી લો, સરસ્વતીની સાધના કરી, જ્ઞાનથી સત્તા પ્રાપ્તિ કરી લો, અથવા કાળિકા માની, દુર્ગા માની સાધના કરી ધોકો મજબૂત રાખો, તો કદાચ થોડા ઘણા અંશે લોકો તમને સ્વીકારશે, ભય ના માર્યા. જોકે વર્ષ બે હજાર પચીસમાં ધોકો બહુ મતલબ એનાથી બહુ તોય તમને વજૂદને મહત્ત્વ નહીં મળે, પણ કમસે કમ લોકો જીવવા દેશે. ભાઈ તમારો ડર થોડો બનેલો હોય તો તમને જીવવા દેશે. બાકી પૈસો અને સત્તા તમે મેળવો ને, માતા લક્ષ્મી અને માતા સરસ્વતી, અને એના થકી જો તમે સત્તા મેળવી લો ને, તમે જ રાજા છો. અને પછી આ જે સડી ગયેલી સામાજિક વ્યવસ્થાઓ છે ને મિત્રો ભારતની, સંબંધી ને આ બધું, એ બધું પછી તમારા ફેવરમાં કામ કરશે. પછી તમને મજા આવશે, પછી તમને બધાના ઘરે આમંત્રણ મળશે, નાના નાના પ્રસંગોમાં મળશે, ત્યાં જશો તો પણ તમને મહત્ત્વ મળશે. ત્યાં સુધી જ્યાં સુધી પૈસો કે સત્તા ન મેળવી લો ત્યાં સુધી જંગલમાં, આપણે આપણા શાસ્ત્રોમાં લખેલું, વૈરાગ્ય શતકમાં ભર્તૃહરિએ લખ્યું છે કે ભાઈ જ્યાં સુધી ધન ધન જે માણસ પાસે ન રહે એને જંગલમાં ચાલ્યા જવું. તો કેમ એવું કીધું કે ફરીથી ધન પેદા કરી ન લો, સ્થિતિ સારી ન થાય ત્યાં સુધી જંગલમાં રહો. તો આવું શા માટે કીધું ભર્તૃહરિએ? એમને ખબર હતી, રાજા ભરથરી, ગુજરાતીમાં આપણે રાજા ભરથરી ભરથરી કહીએ એવી તળપદી ભાષામાં, કે પૈસો નહીં હોય તો મનુષ્યને પડે પડે આ સમાજ ઉપેક્ષા કરશે, અપમાનિત કરશે, એના આત્મસન્માન આત્મબળને ખતમ કરી નાખશે. એટલે રાજા ભર્તૃહરિ દ્વારા કહેવામાં આવ્યું હતું. એટલે સમજવાની વાત એ છે કે જ્યાં સુધી પૈસો કે સત્તા માતા લક્ષ્મી કે માતા સરસ્વતી ન હોય ત્યાં સુધી ધોકો રાખવો, માતા કાળકા દુર્ગા ના આશીર્વાદથી ધોકો એ રાખો, કેમ કે નહીં તો જીવવા જ નહીં દે. પણ પેલું બંને મેળવવા પ્રયાસ કરવો અને એ બંને મળે પછી જ જવું. ભાઈ ત્યાં હું મારા જીવનમાં આ આ અહીંયા એકસો એકાવન ગામ છે મારા સમાજના, અને એમાં પચાસ હજાર લોકોને હું ઓળખતો હશું. પણ મેં જ્યારે એક વખત લિસ્ટ બનાવ્યું કે મારા ખરેખર મારા કહી શકું અડધી રાતે તકલીફમાં મારી પડખે ઊભા રહેવા અથવા સંપૂર્ણપણે હું જેને પોતિકા કહી શકું એવા લોકો કેટલા? સાહેબ ત્રણથી વધુ ચોથો માણસ હજુ નથી મળતો. પણ હું તો ઉર્જા કેટલા બધા લોકો સમાજના નામે લગ્નના મંડપમાં જવાનું, રિવાજોમાં જવાનું, ભાઈ જ્યાં તમારો સ્વીકાર જ નથી, જ્યાં તમને ક્યારેય સ્વીકૃતિ મળવાની જ નથી, ત્યાં શું કામ ઉર્જા બગાડો છો? એટલે વિડીયો બનાવવાનો હેતુ મારો મિત્રો એ છે કે મૂકો આ બધું, સંપૂર્ણ સમય, સંપૂર્ણ ઉર્જા શરીરને મજબૂત બનાવવા આપો, મનને મજબૂત બનાવવા આપો, આર્થિક રીતે મજબૂત બનવા ઉપર આપો. સવારમાં કસરત કરો, શરીર મજબૂત બનશે. જે સાધન શરીરરૂપી સાધનથી તમે આર્થિક રીતે સદ્ધર થઈ શકશો. મન મજબૂત હશે તો મનરૂપી સાધનથી એના માટે ધ્યાન કરો. તો બધો જ સમય કસરત, ધ્યાન અને આર્થિક રીતે મજબૂત બનવા પાછળ. બિલકુલ હું અંદર તમને કહું છું કે સો ટકા તમારે બધું જ છોડ, મિત્રો પણ નથી હોતા, મિત્રો નથી હોતા. મારી સાથે હોસ્ટેલમાં છ છ વર્ષ રહેવાવાળા, જાંગીઓ પહેરીને મારી આજુબાજુ, મતલબ એટલા હદે નજીક એ લોકો હતા મારા બાળ મિત્રો, જેમની સાથે મેં જીવન વિતાવ્યું. આજે ક્લાસ વન ટુ ઓફિસર એ બની ગયા, મારે ને એમની વચ્ચે સંબંધ નથી. એ એમના લેવલના જે ક્લાસ વન ટુ, હું જો હું વિક્ટીમ કાર્ડ મારી વિતક કથા માટે આ વિડીયો નથી બનાવતો, મને કોઈ ફરક નથી પડતો, મારે કોઈની જરૂર નથી, મારા આત્મબળ માટે બિલકુલ મારે. પણ હું તમને એ કહેવા માગું છું કે આપણે ખોટી વાતોમાં યાર સમય બગાડીએ છીએ. કુટુંબ કશું કશું કશું, પૈસો છે, સત્તા છે, પાવર છે તો બધું જ છે. નહીં તો નજીકના લોકો, તો તમારા પોતાના સિબલિંગ્સ જેની સાથે તમે સહોદર જેને કહેવાય એ પણ તમારા નથી, કોઈ જ નહીં, પિતરાઈ ભાઈઓ કશું જ નહીં. એટલે મેં આ વિડીયો એટલા માટે બનાવ્યો કે અહીંયા ઘણા બધા હું બધા જોઉં છું છગન મગનને બહુ આવી બધી વાતો કરતા હોય, અમારું કુટુંબ ને અમારી જાતિ ને, ખોટા ખોટા મિથ્યા કૂડ અભિમાનમાં ન રહેશો. પૈસો નથી તો નથી. મુસલમાન આ બધા જે બીજેપીવાળા છે ને હિન્દુત્વના નામે એ પણ એમના ઘરે પ્રસંગમાં પૈસાવાળા મુસલમાનને લાઈન પહેલી લાઈનમાં બેસાડે, પૈસાવાળા મુસલમાન પણ પૈસાવાળા હિન્દુને પહેલી કંકોત્રી લખે છે. ક્ષત્રિયો પૈસાવાળા દલિતને પહેલી હરોળમાં પોતાના ઘરે બોલાવે અને દલિતો પણ. એટલે આ બધું એક સાધન તરીકે મને ને તમને ભરમાવવા માટે, આપણને ચૂનો લગાવી સત્તા મેળવવા માટે આ સમાજના આગેવાનો, રાજકારણીઓ આ બધા વસ્તુઓનો સાધન તરીકે ઉપયોગ કરે. બાકી હકીકતમાં સાહેબ એવું કશું હોતું નથી. પૈસો જ પરમાત્મા, પૈસો જ તમારો ભાઈ, સંબંધી, પૈસો જ બધું છે, પૈસો જ બધું છે.
એટલે બસ આ જ વાત મારે કરવી હતી કે યાર, ખોટા ભ્રમમાં ન રહેશો. જ્યાં સુધી પૈસો કે સત્તા કે શક્તિ નિર્માણ ન કરી લો ને ત્યાં સુધી કોઈ સ્ટેટસ ન ચડાવશો, કશું નહીં. ચૂપચાપ શાંતિથી તમારું કાર્ય કર્યા કરો અને બિલકુલ કોઈના લગ્નમાં કોઈ જગ્યાએ જવાની જરૂર નથી. કોઈ તમને મહત્ત્વ ભાઈ મળવાનું જ નથી. જ્ઞાન અને વિઝડમને પસંદ કરવાવાળો આ સમાજ નથી. દોઢસો બસો વર્ષ પહેલાંનું ભારત એવું હતું, પણ આજે તો જેનું પાકીટ ભરેલું છે, ભલે ગમે એવો લફંગો હોય, ગમે એવો અનૈતિક હોય, ગમે એટલો વ્યભિચારી હોય, ચારિત્ર શિથિલ હોય, એને જ આ દુનિયા પાલખીમાં બેસાડીને ફરવાની છે. એટલે પ્લીઝ સંપૂર્ણ સમય પોતાને શક્તિશાળી, શારીરિક, માનસિક, આર્થિક, અને એક વખત સાહેબ તમે છ મહિના બાર મહિના કરી લીધું ને મજબૂત બની ગયા પછી આ બધા જ લોકો તમારી પાછળ પાછળ ફરશે. કોઈને તમારે નહીં કહેવું પડે કે આ મારા કાકા બાપાના, આ મારા મામા, કોઈ બધા નહીં હોય એ સંબંધ કાઢશે. હવે આપણે તો ત્રણ પેઢીનો સંબંધ ને ચાર પેઢીનો સંબંધ ને સો ઠીક છે. આજે હું આ ચેનલ ઉપર રાત્રે સાડા આઠે, તેર સપ્ટેમ્બરના આજે હું શનિવારે રાત્રે સાડા આઠે લાઈવ આવવાનો છું. તો જે લોકો, જો કે આ વિડીયો તમને આજ નહીં જોવા મળે, આજ તો બીજો મેં વિડીયો શિડ્યુલ કર્યો છે, પણ જ્યારે પણ આ વિડીયો જુઓ તો હું લાઈવ આવતો રહું છું. તો લાઈવ દર અઠવાડિયે આવવાનો છું, તો એમાં પણ મને જોઈન કરજો. Support me. Love you all. Like, share and subscribe.